મારું નામ પિન્ટુડો. મારું નામ મંગલો. મારું નામ પકલો.
તો હેડો આજે આપણે બધા બાજુ પત્તે રમીએ.
હેડો દા. ઉપાડો.
હા, આયો મારો એકો.
અમારા દિલ્હી રોણી. આર્યો મારો છગ્ગો.
આયો મારો રાજા.
આ મારા છગ્ગો. તો આપણે આગળ એક ફિલ્મ ઉતારવાની હે, તો તું ચોકથી ગોમમાંથી ચાર જણા ગોતી લાય, એટલે ઘણા મેં આટલા સેટઅપ ચાલુ રાખીએ, બરોબર? તો ચાર જણા એવા લાવતી કે એક્ટિંગ કરી કરી એવા પાછા એવા ના લાવતો કે ચંગુ મંગુ એક્ટિંગ કરી જ ના કરી હો.
એ કોઈ વાતો કરે આપણી, હું જાતા હો.
જા, પેલો કેમેરો પેલો પાછળ મેં મેલેલો હોય, તું લેતો હોય ને લે, તું આ લાઈટ પકડીને આપણે જા. અમારો આગળ એક ફિલ્મ ઉતારવાની હે. હા, તમા તમા ભાગમાં કોઈ ચાર જણા હી એક્ટિંગ કરી કરી એવા, તો અહીંયા લેતા આવો ને, અમારે એક ફિલ્મ ઉતારવી હે.
ઓએ, હા, હું લેતા આવું.
હા,
તો આયા ચાર જણા સાહેબ.
તમે એક્ટિંગ તો કરી કરશો ને?
હા,
તો એક ફેરો મને એક્ટિંગ કરી બતાવો. તો તમારું નામ હું હે? વારા ફરતી કો બધા.
મારો ચંગો.
મારું નામ પિન્ટુડો. મારું નામ મંગલો. મારું નામ પકલો. તો આપણે એક ડોક્ટર રાખવાનો હોય, કમ્પાઉન્ડર અને એક દર્દી ને એક દર્દી બાપો, બરોબર? તો તો તમે તમે જોઈ ના કે કોણ દર્દી બનશે કોણ એ બધું.
હા સાહેબ.
હા હાલો.
એ હું મંગાનો બાપો.
હું મંગો. હું ડોક્ટર. હું કમ્પાઉન્ડર.
હેલો તા સાહેબ, રેડી થઈ ગયું.
હા, એ તું લાઈટ, તું કેમેરા વિડિયો ઉતાર ને, તું લાઈટ.
Roll camera action.
ઓ બાપા, ઓ પેટમાં દુખે. બેટા, તને શું થયું?
ઓ બાપા, માં પેટમાં દુખે.
લે, તને દવાખાને લઈ જા.
ઓ જલ્દી કરો. મેં તમારો કેસ લખું. થયું?
અરે, પેટમાં દુખે.
ઉંમર કેટલી?
પચીસ વર્ષની.
નામ શું?
મંગો.
અરે, તમારે ડોક્ટર લઈ જાઓ. અરે, શું થયું?
પેટમાં દુખે.
એને શું ખાધું તું?
Fast food.
અરે, એની દવા લખી આલો. Cut cut cut.
સાહેબ, સાહેબ,
ઓમાં રોવાનું તો હે જ નહીં.
સાહેબ, પેલા કેવું પડે ને તમારે.
તો જો જગ્યા ઉપર પાછા હટો.
એટલે માઇક લીધું હોત તો હાર્યું ને.
માઇક લેવાનો, માઇક લેવાનો લે, માઇક લેવાનો.
બધાને સંભળાય, માઇક લો.
જો, હળવા હળવે હળવે હળવે. બધા માઇક રાખો, વધુ નહીં. બધા પર માઇક છે, રાખો તો માઇક પડ્યા જ છે, લો. હા, વાયર વોટીઓ ના હોય ને રાખો. હા.
Roll camera action. Roll camera action.
બાપા, પેટમાં દુખે. આ, શું થયું? પેટમાં દુખે બાપા. આ, તાર ડોક્ટર જોડે લઈ જા.
તમારો કેસ લખું. હું થયું?
આ પેટમાં દુખે.
એનું ઉંમર કેટલી?
પચીસ વર્ષની.
એ નામ શું?
મંગો.
મગર ડોક્ટર લઈ જાઓ. શું થયું?
આ પેટમાં દુખે.
એ શું ખાધું તું?
આ ફાસ્ટ ફૂડ.
અરે, એની દવા લખી આલું. Cut cut cut.
શું થયું સાહેબ?
ઓમાં હસવાનું તો હે જ નહીં.
સાહેબ, પેલા કેવું પડે ને તમારે.
પેલા કેવું પડે. તો જો જગ્યા ઉપર. Roll camera action. હો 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 હો, બાપા, પેટમાં દુખે.
આ બેટા, તારે શું થયું?
પેટમાં દુખે.
આ તાર દવાખાને લઈ જાઓ.
તમારે કેસ લખો. આ તમારે શું થયું?
આ પેટમાં દુખે.
આ તમારી ઉંમર કેટલી?
આ પિક્ચર કર.
ઉંમર કેટલી તમારી?
પચીસ વર્ષની.
એ નામ શું?
આ મંગો.
આ તમારે ડોક્ટર જોડે લઈ જાઓ. હા, મને શું થયું?
આ પેટમાં દુખે.
અરે, એને શું ખાધું તું?
આ ફાસ્ટ ફૂડ.
અરે, એની દવા લખી આલું. Cut cut cut.
શું થયું સાહેબ?
તમારો આમાં એક્ટિંગ તો હે જ નહીં. સંગીત આમાં સંગીત તો હે જ નહીં.
સાહેબ, તમારે પહેલા કેવું પડે ને.
સાહેબ, તમારે પહેલા કેવું પડે ને.
પહેલા કેવું પડે ને સાહેબ.
જો જગ્યા ઉપર પાછા હડો. Roll camera action. બાપા, મારા પેટમાં દુખે, પેટમાં દુખે, પેટમાં દુખે રે.
બેટા, તને શું થયું, શું થયું, શું થયું રે?
બાપા, મારા પેટમાં દુખે, પેટમાં દુખે, પેટમાં દુખે રે.
તને દવાખાને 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 લઈ જવું રે.
એ તમારો કેસ લખું, કેસ લખું, કેસ લખું રે. તમને શું થયું, શું
શું થયું રે?
એને પેટમાં દુખે, પેટમાં દુખે, પેટમાં દુખે રે.
એની ઉંમર કેટલી? ઉંમર કેટલી? ઉંમર કેટલી?
એની ઉંમર પચીસ પચીસ વર્ષની રે.
એનું નામ શું? નામ શું? નામ શું રે?
એનો નામ મંગો, નામ મંગો, નામ મંગો રે.
અને તમારે ડોક્ટર જોડે લઈ જાઉં.
એ અને શું થયું, શું થયું, શું થયું રે?
એને પેટમાં દુખે, પેટમાં દુખે, પેટમાં દુખે રે.
અને શું ગાધું તું, શું ગાધું તું, શું ગાધું તું રે?
એને fast food, fast food, fast food ગાધું રે.
એની દવા લખેલું, દવા લખ.
Cut cut cut.
શું થયું સાહેબ?
આમાં એક્ટિંગ તો હે જ નહીં.
સાહેબ, તમારે પહેલા કેવું.
પાછા જગ્યા પર જોડો. Roll camera action.
બાપા, મને પેટમાં દુખે, પેટમાં દુખે, પેટમાં દુખે.
બેટા, તને શું થયું, શું થયું, શું થયું રે?
બાપા, મને પેટમાં દુખે, પેટમાં દુખે, પેટમાં દુખે રે.
તને દવાખાને, દવાખાને, દવાખાને લઈ જવું રે.
એ તમારો કેસ લખું, કેસ લખું, કેસ લખું રે. તને શું થયું, શું થયું, શું થયું રે?
એને પેટમાં દુખે, પેટમાં દુખે, પેટમાં દુખે રે.
એની ઉંમર કેટલી? ઉંમર કેટલી? ઉંમર કેટલી રે?
એની ઉંમર પચીસ પચીસ વર્ષની રે.
એનું નામ શું? નામ શું? નામ શું રે?
એનો નામ મંગો, નામ મંગો, નામ મંગો રે.
મંગાને ડોક્ટર લઈ જાઓ.
અને શું થયું, શું થયું, શું થયું રે?
એને પેટમાં દુખે, પેટમાં દુખે, પેટમાં દુખે રે.
અને શું ગાધું તું, શું ગાધું તું, શું ગાધું તું રે?
એને fast food, fast food, fast food ગાધું રે.
એની દવા લખેલું, દવા લખેલું, દવા લખેલું રે.
Cut cut cut.
શું થયું?
તમે બધું કર્યું પણ બધું ભેળું તો કર્યું જ નહીં.
સાહેબ, તમારે પહેલા કેવું પડે ને.
જો જગ્યા ઉપર.
ટીલીલીલ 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 ટીલીલીલ. હલો સાહેબ, અમારા પાગલખાનામાંથી ત્રણ પાગલો તોડી ઉડ્યા છે, ફોટા મોકલો.
ફોટો આયા કે ના આયા? આયા. ચલ તો જુઓ. આ ત્રણ જણા જોયા તા? આ ત્રણ જણા જોયા?
ના.
તમે જોયા તા? અરે અમે ત્રણ જણા ઈ જ ખરા. કોણ હે જોજે હટજે. પકડા પકડ આ જ છે.
સાહેબ, શું થયું?
અરે આ તો પાગલ હે.
શું થયું સાહેબ?
આ તો ત્રણ પાગલ છે.
હે?
હા.
અમાર તો હસાડ્યા, રોવડાયા, એક્ટિંગો કરાઈ, ઘણું બધું કરાયું સાહેબ.
પણ આ તો ત્રણ પાગલ હે. આ તો પેલા ફિલ્મો ઉતારતા.
અમાર તો આખી ફિલ્મે બનાવી નાખી હતી.
આ તો પેલા ફિલ્મો ઉતારતા, ભાઈ પાગલ થઈ ગયા.
હે?
હા, હાડો અમે આને જેલમાં લઈ ગયા.
હા.
એક માઇક સંદેશો આપો, એક માઇક રાખો, એક માઇક રાખો, એક માઇક રાખો. આગળ છે જ બધા.
તો તમે જોયું, આ અજાણ્યા લોકોની વાતોમાં આવી આ બધા લોકોએ શું કર્યું? તો આવી રીતે કોઈ અજાણ્યા લોકોની વાતોમાં આવી જવું નહીં અને ફાસ્ટ ફૂડ ખાવું નહીં. અસ્તુ.
જોરદાર તાળી.